પછી જે લેડીઝ પાત્ર આવે પાઠ ના પીંગળા થયા હોય મોઢામાં દાંત ન હોય અને એ પછી ચાલુ કહે એ ભલા મોરી રામા ને ભાઈ એ ભલા મોરી રામા ભલા ठंडू ठंडू लागे लागे तड़के जैतो तो एक तड़ेंग, तड़ेंग। आ। करता लागे तड़के तड़िंग तड़िंग चप्टी सिंदूर तुम क्या जानो रमेश बाबू

કેવું નીકળું છે જો તો ખરા એ હું હાથ જોડીને પ્રાર્થના કરું તમને બધા સનાતન સંસ્કૃતિ ની વાત આવે ને એને એને જાહેર કરો આ નથી આવવાનું નથી એક નીકળું બોલો કઈક નીકળો તો ને પાપડ ના ગોલ્લા નાના ને બી ભાવે મોટાને બી ભાવે કાચા પાપડ પર પાપડ પાકડે

બને તો આખા વર્ષ માં એકાદ બે કેક ઓછી કાપવી ભવાઈ મંડળ પાછું ચાલુ કરાવડાવો એટલે ફિલ્મ ઓછા જ હોવે રામા મંડળ લાવો કેટલું કેટલું સરસ આપણી પાસે છે આ બધું લાવો તો ખબર પડે નકરા દાદા કઈ જેવા તેવા દાદા હતા બધા હમણાં ઝાડ દાદા મંદિરના ના ઓટલે બેઠેલા ને તો એક દાદાને પસાર થવું તો જે પસાર થતા તને ને એ દાદા ઓલા બેઠેલા દાદાને ને કીધું હાલો હાલો ગામમાં પારાયણ બેઠીશ હે એ ગામમાં પારાયણ બેઠીશ હપ્તા બેઠીશ જેમથી એક દાદા બોલ્યા

દાદા બરોબર એક ભાઈ બિશોરો શટર ઊંચું કરીને દીવાબતી કરતો હતો માં અગરબત્તી તો દાદા આવીને કહે રામ રામ ભાઈ રામ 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 બોલો બાપા ગાય નું ઘી હે બાપા ગાય નું ઘી રાખો ગાય નું બાપા મારે હાર્ડવેર ની દુકાન નળ ફુવારા વાયસર પાવડા હાથા ને તગારા મળે ગાય નું ઘી નો મળે કે તો હું આ ટાંકા તમામ વસ્તુ મળે છે ઉતારી નાખો ને આમાં ગ્રાહક લો ભાઈ સાહેબ એમ કરીને વી આઈ ગયા મંગળવાર પાછા આવ્યા રામ રામ ભાઈ કે રામ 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 બોલો બાપા ગાયનું ઘી રાખો છો ગાયનું ઘી કે બાપા મારે હાડીપીરની દુકાન નળ ફુવારા વાયસર પાવડા નાથન તગારા મળે ગાયનું ઘી ન મળે કે તો હું રોજ ખોલે ખોલે ને બે જાઉં છો એમ કરીને વી આઈ ગયા બુધવાર પાછા આવ્યા રામ રામ ભાઈ કે રામ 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 બોલો બાપા ગાયનું ઘી રાખો છો ગાયનું ઘી

આનંદ કરાવો મારા બાપ ખોટો ન લગાડો આપણે બધા પરિવાર જ છે હવે જો હવે હવે જો ઘી માંગુ ને તો બંધુ કઈ દઈ દે બંધુ કઈ દઈ દે બંધુ કઈ દઈ દે બંધુ કઈ દે બાપ આ કઈ નવ ના પડે ને મારો દીકરો બંધુક હું કામ વેશ લાય બંધુક નું રેવા દે એમ કરીને વી ગયા ગુરુવાર નું ગયા શુક્રવાર નું ગયા શનિવાર પાછા ગયા રામ રામ ભાઈ આને એમ કે સુધારો આવી ગયો છે રામ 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 બોલો બાપા બંધુક રાખો બંધુક

આ બપોર રસોડો બે જાય ઓટલે બે જાય કેમ પાંચ વાગ્યા નો ટાટોપોર થાય માણાની અવર થાય ને બધા રીંગણા વેસાઈ જાય ગામ નહીં ફરવું પડે તડકાનું બોલો કે કે ગયો પાંચ વાગ્યા હાડા પાંચ સો આઠ કિલો રીંગણા નો વેસાણા પણ પોતે ઓળા જેવો થઈ ગયો બાપા તાર વગાડી ના આવે કે કેમ થયું કે હું કેમ થયું કેમ થયું કરો છો કે કાં કે આ ઓટલે બિહારી તો મારો ધંધો ભાંગો આજે કે કેમ કે આખું ગામ ફેરોત તો બધા રીંગણા વેસા દે પણ તમે અહીંયા બિહારો એમાં એક કિલો રીંગણા નો વેસાણા કે નો વેસાણા કે નો વેસાણા તો ભાઈ તારા ભાઈ નબળા બહુ હે એ તારા ભાઈ નબળા બહુ કે કા એ કે તું જે ઓટલે બેઠો છો ને મારી ત્રીજી પેઢીનો ઓટલો છે હા તો એ કે ન્યા બેઠા બેઠા મેં એ કોણ હિતેર વીઘા બેસી નાખી આ તારા રીંગણાનો નો વેસણ આપો કેવાય હું તો ક્યારેક ક્યારેક અત્યારના છોકરાઓને જો ને અત્યારના નાના નાના ના ટમુકલાઓ મને બહુ ગર્વ થાય આ કેટલી જાહો જલા નહીં મજા મને ઘણા પૂછે બાપુ મને કે આપણી પેઢી ને અત્યારની પેઢી ફરક હું મેં હાથી ઘોડાનો કે કઈ રીતે મેં કીધું જો આપણા જન્મ થયા ને સરકારી દવાખાના ખુલી ને એટલે ત્રણ પાંખા વાળો પંખો એક તો મવડાઈ ગયો પછી ટ્યુબ લાકડીનો ધોકો આવતો લાંબો એમાં અડધો કાળો અને ખૂણે ખૂણે જવું નકરા આંખું ખુલી એટલે આપણને એવું થઈ ગયું બધી સુવિધાઓ આપણે જ ઊભી કરવાની રહે કે અત્યારના છોકરા અત્યારના છોકરાને જવો જ ખરા આંખું ખુલે એટલે સીધું સેન્ટર રહેશે બેતાળીસ નું ટીવી પાછા હવે તો ઓલા ઇલેક્ટ્રોનિક હોડી આવી ગયા મારા વાળું

મોટું ખબર ઊંડે ને કુદે દે પાણી નથી ભરી દેતો આ હેનો વાયસ નાખ્યા આ હેનું હરાત કરે આ હરાદ નો કરે ગૂગલ પે કરે દોઢસો ને ચાઇનીઝ ભેડ ધાવા દો કાગડા મારી નાખવાના થયા ધાવડા એટલે રાગોડા તાણી છે કે આમાં હાંસવી રાખ્યો હાંસવી રાખ્યો